નમસ્કાર દોસ્તો, હું છું આપનો દોસ્ત Dhruvil Golakiya. પહેલાં તો અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર આપ સૌનું સ્વાગત છે. ત્યારે આ ઘટના આપણને સૌ કોઈને ખૂબ વિચલિત કરનારી ઘટના હતી. એના ઘણી બધી તસવીરો આપણા સુધી પહોંચી કે જેમાં માત્ર ને માત્ર 3 જ મિનિટની અંદર પ્લેન ઉપડ્યું. લંડન જતું એ પ્લેન 3 મિનિટની અંદર ક્રેશ થયું અને એક સાથે જોત જોતામાં જ કેટલાય લોકોના જીવ ગયા. જ્યારે આ ઘટના 2.5 કલાકે આપણી સામે આવી ત્યારે આપણને થયું કે ખૂબ ઓછા લોકોની જાનહાનિ થાય એવી આપણે ઈશ્વરને પ્રાર્થના કરતા હતા. એવા સમયે જ્યારે આપણને આંકડો સામે આવ્યો તો કે 300થી વધારે લોકો જે છે એમના અવસાન થયા છે, મોતને ભેટી પડ્યા છે, ત્યારે આ આંકડો પણ ખૂબ ચોંકાવનારો હતો. આ જીવન આપણને મળ્યું છે. જેઓ એમાં પ્લેનમાં હાજર હતા, કેટલાક વિદ્યાર્થીઓ હતા, કેટલાક યુવાનો હતા, તો કેટલાક માતા પિતાઓ હતા કે જેમણે અલગ અલગ સપનાઓ સેવ્યા હતા. યુવાનોએ એવા સપના સેવ્યા હતા કે આપણે વિદેશની ધરતી ઉપર જઈને કેટલીક જે મૂડી છે ભેગી કરીશું, પૈસા કમાઈશું અને પરિવારને કંઈક નવા વિચારોથી, એક નવી જીવનથી નવા દિશા આપીશું અને એક નવી ઊંચાઈ તરફ લઈ જઈશું. તો કેટલાક માતા પિતા એવા હતા કે જે પોતાના દીકરાઓને, સંતાનોને મળવા જઈ રહ્યા હતા. એમની પણ ઈચ્છા એવી હતી કે પોતાના સંતાનોને મળશે, વર્ષો પછી જ્યારે વિદેશની ધરતી ઉપર જઈ રહ્યા છે ત્યારે સંતાનો પણ મળશે. ત્યારે કેટલાક લોકો અંદર પ્લેનમાં એવા સવાર હતા કે જેઓ સાંભળીને પણ આપણને આપણા રૂવાડા ઊભા થઈ જાય. એક કપલ તો એવું હતું કે જે એમના પતિ હતા, એમના વાઈફનું શ્રીમત વિધિ હતી અને વિધિ પૂર્ણ કરીને જ તેઓ લંડન જઈ રહ્યા હતા અને રસ્તામાં જ આ દુર્ઘટના ઘટી અને તેઓ સ્વર્ગે સીધાવ્યા. તો એક પતિ એવો હતો કે જે લંડનથી પોતાની જે પત્ની હતી છેલ્લા 3 વર્ષથી પોતે કેન્સરથી પીડિત હતી અને એમનું અવસાન લંડનની ધરતી ઉપર થયું હતું. ત્યારે એમની અસ્થિ વિસર્જન માટે તે ભારત આવે છે, ભારતમાં અસ્થિ વિસર્જન કરે છે અને જ્યારે તે જઈ રહ્યા હોય છે ત્યારે એવી દુર્ઘટના બની છે કે જેમાં પોતે પણ હોમાઈ જાય છે. ત્યારે બે બાળકોના માતા પિતા, ત્યાં બે બાળકો અનાથ થઈ જાય છે અને માતા પિતાનું અવસાન થાય છે. ત્યારે આ સમગ્ર આવી તો કેટલી ઘટનાઓ આપણી સામે આવી, અલગ અલગ કિસ્સાઓ બન્યા, જેને જે લોકો બચી ગયા છે કે જેને એ પ્લેનમાં એમણે ફ્લાઇટ બુક કરાવેલી હતી અને સંજોગો વસાત જેઓ જઈ ન શક્યા, આપણે એમને કેટલો કિસ્મતનો ખેલ માનીએ છીએ. તો એવા સમયે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીનો એક વિડીયો સોશિયલ મીડિયા પર, એનો પોડકાસ્ટ કદાચ તમે પણ જોયો હશે. એ પોડકાસ્ટની અંદર પોતે ખૂબ સરસ મજાની વાતો કરે છે કે માનવ જીવન છે, જીવન અને મૃત્યુ એ તો ઈશ્વરના આધાર ઉપર હોય છે. માણસ ગમે તેટલો મોટો હોય, ગમે તેટલા પદ ઉપર હોય, પ્રતિષ્ઠા ધરાવતો હોય, પણ એના જીવનમાં ઈશ્વર જ એમના માટે સર્વસ્વ હોય છે, ઈશ્વર જ બધું ચલાવતા હોય છે. ત્યારે ક્યારેય માણસ આ દુનિયા છોડીને ચાલ્યો જાય એનું કોઈ નક્કી નથી. જ્યારે એમનો નાનો દીકરો, વિજયભાઈ રૂપાણીનો નાનો દીકરો જ્યારે અવસાન પામે છે 3 વર્ષની ઉંમરે, ત્યારે એ દીકરો પણ એમના માટે ખૂબ લાડકો હતો. પણ એ લાડકા દીકરાને ગુમાવ્યાનો પણ શોક તો એક તરફ હતો જ, પરંતુ આ એક કુદરતનું એક આ ક્રમ રહ્યો છે કે જે આ ધરતી પર આવે છે અને એક દિવસ તો જવાનું જ છે. એ વિચારધારા સાથે પોતાના જીવનને જીવનારા સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી સંવેદનશીલ વ્યક્તિત્વ હતા. આજે ભલે આપણી વચ્ચે ન હોય, પરંતુ આજે પણ એમના વિચારો, એમની વાણી આપણે સૌ કોઈને મગજમાં ગુંજે છે અને સૌ કોઈ લોકો સુધી પહોંચે છે. ત્યારે આ 300થી વધારે જે દિવંગત આત્માઓ છે એમના આત્માને પ્રભુ શાંતિ આપે, એમના ચરણોમાં સ્થાન આપે એવી જ પ્રાર્થના સાથે મારે છેલ્લે એટલું જ કહેવું છે કે આજ જીવી લે રે મનવા, આવતીકાલનું પાકું નહીં. આજે આપણે ફૂલ મન ભરીને જીવી લઈએ, આનંદ માણીએ અને જીવનમાં જે ક્ષણે આપણે જ્યાં ઊભા છીએ ત્યાં છીએ ત્યાં આપણે સૌ કોઈ આનંદ સાથે જીવીએ, આવતીકાલનો વિચાર ન કરીએ અને ભૂતકાળને ભૂલી જઈએ. એ જ વિચાર સાથે આપનું આ વિશે શું કહેવું છે કમેન્ટ બોક્સમાં આપનો મત પણ અવશ્ય શેર કરજો. આ વિચારો, આ દુર્ઘટના જે ઘટી છે એના આપના વિચારો પણ આવકાર્ય છે. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા દોસ્તો સાથે વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો અને જબરજસ્ત રહો. Thank you.